સુરતના હીરા વેપારીઓ સાથે મોટી છેતરપિંડીના કેસમાં ઇકો સેલની ટીમે કાર્યવાહી કરતા જીમિત સવાણી નામના આરોપીની ધરપકડ કરી છે. મળતી માહિતી અનુસાર, જીમિતે સુરતના એક હીરા વેપારી પાસેથી નેચરલ ડાયમંડ ખરીદ્યા હતા અને પોતાને મુંબઈમાં હીરાનો વેપાર કરતી કંપનીના ભાગ તરીકે રજૂ કર્યો હતો. આરોપીએ કહ્યું હતું કે તેના પિતા જીતેન્દ્ર સવાણી અને ભાઈ રિત્વિક સવાણી સાથે મળીને વેપાર કરે છે. અત્યાર સુધીની તપાસ મુજબ ત્રીસ એપ્રિલથી છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન આરોપીએ કુલ એક કરોડ પાંત્રીસ લાખ બોતેર હજાર પાંચસો એસીના હીરા ખરીદ્યા હતા, પરંતુ તેમાંથી માત્ર ચોત્રીસ લાખ ઓગણએંસી હજાર આઠસોનું જ પેમેન્ટ કર્યું હતું. બાકીના એક કરોડ બાણું હજાર સાતસો એસી ચૂકવ્યા ન હતા. ન્યાયગ્રસ્ત વેપારીએ જ્યારે બાકી પેમેન્ટ માટે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો ત્યારે જીમિત અને તેના પરિવારના સભ્યોએ અલગ અલગ બહાના આપ્યા અને છેલ્લે વેપારીએ ફોનમાં બ્લોક કરી દીધો. આ મામલે વેપારીએ ઇકો સેલમાં ફરિયાદ નોંધાવતા પોલીસે જીમિત સવાણીની ધરપકડ કરી છે.
surat શહેર ઇકોનોમિક ઓફેન્સ વિંગ દ્વારા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આજે બનાવની હકીકત એવી છે કે જે મિલન દોશી નામના જે વ્યક્તિ છે એ નેચરલ ડાયમંડ એલપી એ ડાયમંડનો વેપાર કરે છે. એમને જીમિત જીતેન્દ્ર સવાણી નામના એક વ્યક્તિ જે મુંબઈમાં રહે છે એમણે મળવા આવ્યા હતા અને એમણે મુંબઈથી એમણે એમના ફાધર જીતેન્દ્ર સવાણી અને એમનો બ્રધર ઋત્વિક સવાણી, આ ત્રણેય બાપ દીકરા મળીને ડાયમંડનો ધંધો કરે છે અને ઉધારીમાં માલ surat ખાતેથી અલગ અલગ વેપારી પાસેથી ખરીદે છે. અને એમને વિશ્વાસ આપીને, મિલનભાઈ દોશીને વિશ્વાસ આપીને સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, એપ્રિલ બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસની વચ્ચે પાંચ મહિનાના સમયગાળામાં એક કરોડ પાંત્રીસ લાખ રૂપિયા જેટલો હીરાનો માલ એમની પાસેથી ઉધારીમાં ખરીદ્યો હતો. ઇનિશિયલી પાંત્રીસ એક લાખ જેટલું પેમેન્ટ એમણે કરી દીધું હતું, પરંતુ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પછી બાકીનું જે પેમેન્ટ છે એક કરોડ રૂપિયા જેટલું, એ પેમેન્ટ એમણે આપવા માટે ગલ્લા તલ્લા કરવા માંડ્યા હતા. કોન્સ્ટન્ટ ફરિયાદી છે એ મુંબઈ ખાતે જઈને પણ આરોપીને મળ્યો હતો. ત્રણે ત્રણ આરોપીને પેમેન્ટ બાબતે એણે કોન્સ્ટન્ટ ફોન પર ફોન કરી રહ્યો હતો, પરંતુ આરોપીઓએ પૈસા આપવા માટે સદંતર ના પાડી હતી. એમણે એમના ફોન બંધ કરી દીધા હતા અને ફરિયાદીનો ફોન નંબર પણ બ્લોક કરી દીધો હતો. બનાવની ગંભીરતાના ધ્યાને રાખીને પોલીસ કમિશનર ગેહલોત સાહેબ દ્વારા આ જે ફરિયાદી છે એની અરજીની તપાસ surat શહેર ઇકોનોમિક ઓફેન્સ વિંગમાં આપવામાં આવી હતી અને તલસ્પર્શી તપાસ કર્યા બાદ આ બનાવ અનુસંધાને ઓગસ્ટ બે હજાર પચીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની અંદર જીમિત સવાણી, જીતેન્દ્ર સવાણી અને એના બ્રધર ઋત્વિક સવાણી ત્રણેય બાપ દીકરા વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને સ્પેશિયલ ટીમ અલગ અલગ જગ્યાએ મુંબઈ જ્યાં આરોપી હોવાની શક્યતાઓ છે, એમાંથી જે મુખ્ય આરોપી જીમિત છે અમદાવાદ ખાતે નોકરી કરતો, અમદાવાદમાં પણ તપાસ કરવા માટે ટીમ મોકલી હતી. અને આરોપી રિસન્ટલી છેલ્લા પંદર દિવસથી surat ખાતે વેસુ વિસ્તારમાં કોઈ એક ફ્લેટમાં ભાડે રહેવા આવ્યો હોવાની ચોક્કસ ચોક્કસ હકીકત આધારે આરોપી જીમિત સવાણી જે મુખ્ય આરોપી છે એને પકડી પાડવામાં surat ઇકોનોમિક ઓફેન્સ વિંગને સફળતા મળી છે. આરોપી જે છે એ રિસન્ટલી છેલ્લા એકાદ વર્ષથી એ આ જે બનાવ બન્યો ત્યારબાદ અમદાવાદ ખાતે કોઈ કંપનીમાં જોબ પર લાગી ગયો હતો અને છેલ્લા પંદર દિવસથી surat ખાતે આવીને અહીંયા ભાડે રહેવા માંડ્યો હતો અને આરોપીને જીમિત સવાણી છે એને પકડી પાડવામાં આવે છે. આ ગુનામાં અન્ય બે આરોપી જીતેન્દ્ર સવાણી અને જીમિતના બ્રધર ઋત્વિક સવાણી એ બંને હજુ પણ પોલીસ પકડથી દૂર છે અને ભવિષ્યમાં આ આરોપીને પણ પકડી પાડવા માટે ટીમ અલગ અલગ જગ્યાએ રવાના કરવામાં આવશે.
સર, પબ્લિકને શું મેસેજ આપવાનો?
આ જે બનાવ બન્યો છે એમાં જે આપણા ફરિયાદી છે એ વિશ્વાસમાં રહી ગયા છે અને મીડિયા મિત્રોના માધ્યમથી હું આવનારા દિવાળીના તહેવારોના કારણે પણ જે પણ લોકો ટેક્સટાઇલમાં હોય કે હીરામાં હોય કે કોઈ પણ જગ્યાએ બિઝનેસ કરે છે, તો કોઈ પણ વ્યક્તિને આપ ઉધારીમાં કે ચિઠ્ઠી ઉપર કંઈ પણ માલ આપો છો તો એ વ્યક્તિની જે એ જે વ્યક્તિ છે એની ઓથેન્ટિસિટી, એની એ માણસ ઓથેન્ટિક છે એની ખરાઈ કરી લેવી જોઈએ. આપ કોઈ એજન્ટ મારફતે પણ જો માલ સપ્લાય કરો છો તો એજન્ટ કે બ્રોકર એ માણસ સાચો છે એની પણ ખરાઈ કરી લેવી જોઈએ. અને સાથે સાથે કોઈ પણ બ્રોકર કે કોઈ પણ વ્યક્તિ જે આપની પાસે માલ ખરીદવા આવે છે તો એ વ્યક્તિએ અન્ય લોકો સાથે ધંધો કર્યો હોય કે બિઝનેસ કર્યો હોય તો એવા ત્રણથી ચાર વધુમાં વધુ માણસો જેની સાથે એણે પહેલાં પાસ્ટમાં બિઝનેસ કર્યો હોય એની પાસે તેને રેફરન્સ લેવા જોઈએ અને વ્યક્તિ કેવો છે એ બાબતે એની સો ટકા એની ખાતરી કરી લેવી જોઈએ. અને આટલી મોટી અમાઉન્ટનો માલ આપતા પહેલાં આપે વેરીફાઈ કર્યા પછી જ માલ આપવો જોઈએ. આપણા ફરિયાદી છે એમણે વિશ્વાસમાં રહી ગયા અને એક કરોડ પાંત્રીસ લાખ જેટલો હીરાનો માલ એમણે પાંચ મહિનાની અંદર આપ્યો હતો અને એના કારણે એમને એક કરોડ રૂપિયાની એમની સાથે આ વિશ્વાસઘાત થયો છે. એટલે તમામ surat શહેરની જનતાને હું નમ્ર અપીલ કરીશ, ખાસ કરીને બિઝનેસમેન્સ છે એ લોકોને અપીલ કરીશ કે આપ કોઈ પણ ધંધામાં કામ કરી રહ્યા છો તો કોઈ પણ વ્યક્તિ આપની સાથે જે મોટી અમાઉન્ટમાં માલ ખરીદે છે એનો વિશ્વાસ કરો, વિશ્વાસ ન કરતા સૌથી પહેલાં એની ખરાઈ કરી લેવી જોઈએ. અને અન્ય રાજ્યમાં જો કોઈ વ્યક્તિ આપની પાસે માલ માંગે છે તો અન્ય રાજ્યના પણ એના રેફરન્સીસ વેરીફાઈ કરી લેવા જોઈએ. અને કોઈ પણ માલ જો આપો છો તો આપ જીએસટી નંબર, એનો પાન કાર્ડ નંબર, એનો આધાર કાર્ડ નંબર અને એની બેઝિક ડિટેલ આપણે વેરીફાઈ કરી લેવી જોઈએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.